જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? આપણે આજે ડોલા સિલ્કમાં સાડી બતાવશું ને પટોળા બતાવીશ. સાંધા સાડી ડોલા સિલ્કમાં બતાવીશ. આ મેં પહેરીની સાંધા સાડી જ છે. આ પાટલીમાં સાંધો આવે, પાટલી એકદમ વધારે વળે. જો આ સાંધો કરાવેલ નથી, આ આપવાના વચ્ચોવચ્ચ પાટલીમાં જ સાંધો આવશે. ને આ એનું બ્લાઉઝ છે. સાંધા સાડી બ્લાઉઝ એ બધા કંપનીના જ આવશે. આમાં તમને બતાવું, આ 300 રૂપિયા પ્રાઇસ છે. જે તમને ગમે સાડી. આ બ્લાઉઝ જો, બધી સાડીના બ્લાઉઝ નહીં બતાવું. બ્લાઉઝ ને સાડી કમ્પ્લીટ આવશે. ડોલા સિલ્ક, નેવી બ્લુ બોર્ડર છે, બ્લુ ને રામા છે. આ રામા કલરની છે. આ બ્લાઉઝ, આ પાલવ ને આ બ્લાઉઝ. મસ્ત કાપડ આવશે, પહેરવામાં એકદમ હળવું આવશે કાપડ. આ રીંગણી કલર છે ને આ બ્લાઉઝ છે. આ પટોળા ડિઝાઇનમાં આવશે, યલો કલર. આ એનો બ્લાઉઝ છે. જેને જે સાડી ઓર્ડર કરવી હોય એ જ સાડીના વોટ્સએપમાં ફોટા નાખીને કન્ફર્મ કરજો. આની પ્રાઇસ 300 રૂપિયા છે. ગ્રીન કલર, આ બ્લાઉઝ. આ એ સુપર સાડી છે, સરસ પહેરાતા ઉઠાવ બહુ સરસ આવે. આ બ્લાઉઝ છે ને બ્લાઉઝની પ્રિન્ટ એ સરસ છે. ગમે ત્યાં પ્રસંગમાં આપણે પહેરી હોય એટલે સાંધો થઈ જાય, એટલે સાડી દેખાય નહીં સાંધાવાળી છે. આ બ્લુ કલર, આ બ્લાઉઝ. આ ગુલાબી, આ એનું બ્લાઉઝ. બ્લાઉઝમાં કંપનીના આવશે આ, એટલે બતાવું એટલે તમારે વોટ્સએપમાં પાછું મને મેસેજ ન કરવો પડે, બેન બ્લાઉઝ છે કેવું. બધાયમાં કંપનીના પ્રિન્ટ મેચિંગ જ બ્લાઉઝ આવશે બધાયમાં. આ રામા, આ એનું બ્લાઉઝ દુધિયા રામા કલર છે બાંધણીનો.
આ બીટ કલર, બાટિક ડિઝાઇન છે ને આ બ્લાઉઝ છે. આ બદામી કલર, કાકચિયા કલર, આ બ્લાઉઝ. આ ગ્રીન, આ બ્લાઉઝ. લવંડર પટોળા ડિઝાઇનમાં, આ બ્લાઉઝ. આ રીંગણી કલર, પ્રિન્ટવાળું બ્લાઉઝ છે આમાં. આ રાણી ગુલાબી. અમુક બ્લાઉઝ અંદરના ભાગમાં હોય એટલે ઉપર તરત ન દેખાય. આ રાણી ગુલાબી. આ ડાર્ક લવંડર, આ બ્લાઉઝ. પછી આ મરૂન, મેં પહેર્યું એ ટાઈપ કલર છે. એકદમ મસ્ત. તમે જરાક નજીકથી બતાવજો એટલે જરીની લાઇનિંગ, બોર્ડર બધું વ્યવસ્થિત દેખાય. Grey colour, dark grey colour છે. ગ્રીન, આ બ્લાઉઝ લેરિયા ટાઈપ. આ રેડ, આ બાંધણીનું બ્લાઉઝ, આ પલ્લુ બાંધણીમાં. લવંડર ઉપર ડાર્ક, આ બ્લાઉઝ. બહુ સરસ સાડી છે આ એ. આ યલો કલર, આ બ્લાઉઝ. પછી આ દુધિયા, અને બ્લાઉઝ અંદરના ભાગમાં આવશે. પછી આ ગુલાબી, પછી તમને ખાલી ઉપરથી અત્યારે પટોળા બતાવી દઉં, કારણ કે વિડીયો પછી બહુ મોટો ન કરીએ આપણે. આ પટોળા, આ પાલો, આ રીંગણી કલર, પછી આ લેરિયામાં ગાળાવાળું પટોળું, પછી એમાં એ જ રામા કલર છે, પછી આ ગુલાબી કલર, પછી આ રીંગણી ને ગુલાબી, પછી આ ગાળામાં રામા કલર, પટોળાની ડિઝાઇન, પટોળાનો પાલો, પછી આ રાણી ગુલાબી ને રામા ને આ ગાળા બોર્ડરનું પટોળું. આ બધા અલગ અલગ ભાવના પટોળા છે અને મારી પાસે પટોળામાં ડિઝાઇન, ગાળા બોર્ડરમાં બહુ ઝાઝી ડિઝાઇન છે. ઇટાલિયન સિલ્કમાં એ બહુ ઝાઝી સાડી એવી છે. જેમ વિડીયાનું સેટિંગ આવશે તેમ બતાવીશ. આ તમને એક ઇટાલિયન સિલ્કનું પીસ ખોલીને તમને બતાવું છું. આમાં કલર આવ્યા છે ઘણા. ગ્રીન કલર છે. ગ્રીન કલર, આ બ્લાઉઝ ને આ પાલો. આમાં ચાર પાંચ કલર આવશે ઇટાલિયન સિલ્કમાં. ને જે લોકોએ વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. અને આ સાડીમાં વિડીયો 2 દિવસ પછી આવશે અને જો કોઈને લેવાની હોય, ઇટાલિયન સિલ્ક હેવી જ છે બધી સાડી, તો મને ફોન કરજો. જય શ્રી કૃષ્ણ.